નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે યોજાયેલા મેળાના પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું. કરછ જિલ્લાના સૌથી મોટા અને ત્રણ ચાર દિવસ ચાલનારા ઐતિહાસિક ગણાતા મોટા યક્ષ દાદાના ધામે મિની તરણેતર ગણાતા મેળાને ખુલ્લું મુકાતા પ્રથમ દિવસે જ કરછ તેમજ દૂર દૂરથી લોકો આ ભાતીગળ મેળાને માણવા ઉમટી પડ્યા હતા. પરમ્પરાગત યોજાતા આ ખાસ મેળાનું વિશેષ કવરેજ અમારા પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ સાથે ટીમ અહીં સમગ્ર મેળામાં જોયું કે અહીં પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ મેળા સમિતિ દ્વારા વિશેષ પાર્કિંગ વ્યવસ્થા તથા વિશેષ દેખરેખ હેઠળ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ખાણીપીણી અને વિવિધ પ્રકારના ચકડોળ તથા રમતગમતના સાધનોનું આકર્ષણ પણ જોવા મળ્યું હતું.
કચ્છનો પ્રથમ નંબરનો સૌથી મોટો મેળો જે મિની તરણેતર કહી શકાય, એ કચ્છનો વિશાળ મેળામાં લોકોનો પ્રતિભાવ મળી કેવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો ખૂબ દૂર દૂરથી મેળો માણવા આવતા હોય છે, ત્યારે ખાસ અહીંયાના યુવાનો પાસેથી મેળાનો માહોલ જાણશું. ખાસ કરીને કચ્છમાં મોટામાં મોટો મેળો જે કહી શકાય, જે મિની તરણેતર સમા છે, એ મેળાનો શું મહત્ત્વ છે ને કેવો માહોલ છે લોકોમાં?
શ્રી યક્ષ દેવાય નમઃ. મોટા યક્ષનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ છે. ગામડે ગામડેથી લોકો અહીં દાદા યક્ષના દર્શન કરીને આ મેળાનો જે માહોલ જોઈ રહ્યા છો એ સમગ્ર રાત આખી લોકો મેળો માણે છે. ફક્ત કચ્છથી જ નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારતના પણ ખૂણે ખૂણેથી અહીંના વતનીઓ તેમજ આ મહત્ત્વ એટલું બધું વિશેષ છે કે અહીંયા ખાસ સહેલાણીઓ પણ ઉમટે છે. એટલે આનો જે પરંપરાગત મેળો છે, દર વર્ષે યોજાતો મેળો છે અને ત્રિદિવસીય મેળો છે અને એનો શ્રદ્ધાપૂર્વક અને આનંદ અને ઉત્સાહપૂર્વક અને હોંશભેર લોકો ભાગ લે છે.
શું મહત્વ છે આ મેળાનું ખાસ કરીને?
ખાસ મહત્વ એ છે કે ખાસ વિશેષતા એ છે કે અહીંયાનો રાત્રિનો મેળો ભરાય છે. સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે દિવસના મેળા હોય છે, પણ અહીંયાની વિશેષતા એ છે કે ખાસ કરીને જેમ જેમ રાત થશે તેમ તેમ લોકોના ટોળા ઉમટતા જશે અને બસ એ જ ભક્તિભાવ અને મોડે સુધી દાદાના દર્શન પણ આપણે કરવા મળશે. એ એક વિશેષ લાભ છે જ્યાં શ્રદ્ધા અને શક્તિ અને ભક્તિનો સમન્વય અને ઉત્સાહનો સમન્વય અહીં જોવા મળે છે.
Thank you દર્શક મિત્રો. અલ્પેશ પ્રજાપતિ, મોટા યક્ષ, કચ્છ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.